Amreli સિવીલ હોસ્પિટલમાં અંધાપાકાંડ બાદ ફરી એક નવો હોબાળો થયેલો છે. દર્દીઓને અમુક પ્રકારના ઇન્જેક્શન્સ આપવામાં આવતા તેનું રિએક્શન થતા દર્દીઓમાં હોબાળો મચી ગયેલો હતો. Amreli સિવીલ હોસ્પિટલમાં અંધાપાકાંડ બાદ ફરી નવો હોબાળો થયેલો છે. સિવિલ હોસ્પિટલના ઇન્ડોર વિભાગના દર્દીઓને રિએક્શન આવેલા હતા. ઇન્ડોર વિભાગના દર્દીઓને રાત્રિના સમયે આપવામાં આવેલા ઇન્જેક્શન્સને લઈને 18 જેટલા દર્દીઓને રિએક્શન્સ આવેલા હતા. રિએક્શન આવવાથી દર્દીઓના પરિજનો દ્વારા હોબાળો કરવામાં આવેલો હતો. રિએક્શન આવેલા દર્દીઓને ટ્રોમા સેન્ટરમાં ખસેડવામાં આવેલા હતા. હાલ રિએક્શન આવેલા દર્દીઓની હાલત સુધારા પર હોવાનું જાણવા મળી રહ્યું છે.